ત્યારે મારો સંકલ્પ છે કે આમ આદમી પાર્ટીના વફાદાર અને કર્મનિષ્ઠ કાર્યકર્તા તરીકે કે આ દ્રશ્યને આ પાપનું કાર્ય જે ભૂપતભાઈ ભાયાણી કરવા જઈ રહ્યા છે એ હું નહીં જોઈ શકું એટલા માટે બેસણ મુકામે હું આ લોકોના પાપના પોટલા ઉપર જૂતા મારવા જઈશ આ મારો સંકલ્પ છે કારણ કે વિસાવદર વિધાનસભાની જનતાએ ખોબલે ને દોબલે મત આપ્યા આમ આદમી પાર્ટીના સંખ્ય કાર્યકર્તાઓએ પોતાના મહેનત અને પોતાના પરિશ્રમથી આ જે વિધાનસભા હતી એમાં આમ આદમી પાર્ટીને જીતાડી હતી ત્યારે ભાયા સમગ્ર વિસાવદર વિધાનસભાનો ગદાર છે અને ગદ્દાર કરાર તો મેં બહુ પહેલા જ આપી ચૂક્યા છીએ પરંતુ આજે જ્યારે ઈ ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત જોડાવા જઈ રહ્યા છે ત્યારે અમે આ કૃત્ય નહીં જોઈ શક્યા એનું પાપ ઉપર અમે જોડા ફેંકવા જાશું એ અમારો સંકલ્પ છે ધન્યવાદ જય હિન્દ